ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અરે વાહ! ચલો, આજે આપણે એક સરસ મજાની રમત રમવાની છે. સરખા મૂળાક્ષરની જોડી બનાવવાની, બરાબર? તમારે જો અહીંયા આગળ બેને સરસ મજાનો પાસો બનાવ્યો, જો ગમન જવારો, બરાબર? હવે આ પાસો શું કરવાનું તમારે? આમ ફેંકવાનો. જો ઉપર કયો મૂળાક્ષર આવ્યો? મ. તો પેલા મ શોધવાનો, પછી એના જેવો બીજો મ શોધવાનો, બે મ શોધવાનો. આ લાઈનમાંથી મ શોધી અને એના જેવો જ બીજો મ શોધી અને એની જોડી બનાવવાની છે. ચલો સાનવીબેન, બનાવો. શાબાશ, વેરી ગુડ, વેરી ગુડ. થઈ ગયા ને સરખા મ? જો આના જેવો મ શોધ્યો, પછી ફરી બીજો એના જેવો મ શોધ્યો, એટલે સરખા સરખા મૂળાક્ષરની જોડી બનાવીને આપણે એવી રીતે રમત રમવાની છે. જોઈએ આપણે કોને કેટલું આવડે એમ. રેડી? પછી આપણે વરસદની શીખીશું, બરાબર? ચલો, હવે આપણે, ચલો આપણે અહીંથી શરૂ કરીએ. ચલો, પાસો ફેંકો બેટા. મિહિર, પાસો ફેંક. ચલો, કયો મૂળાક્ષર આવ્યો? ગ. ચલો, બંનેમાંથી ગ શોધીને જોડી બનાવો. પહેલી લાઈનમાંથી ગ શોધો. અરે વાહ, શાબાશ. ચલો બીજા. અરે વાહ દીકરા, વાહ ભાઈ, તાલી પાડો ભાઈ, શાબાશ. ચલો, હવે આયુષનો વારો. ત્યાં બેઠા બેઠા રમો. હા બેટા, ત્યાં મૂકી દો બેટા, પછી અહીં મૂકી દેવાનું. તું ફેંક આયુષ, તાર ફેંકવાનું. ચલો, કયો આવ્યો? ગ. ચલો, ગ શોધો. ગ શોધવાનો, પછી બીજો એના જેવી જોડી બનાવવાની. સરસ. ચલો, આ બીજો ગ શોધો. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, આયુષ માટે ક્લેપ. ચલો હેતશ્રી, હવે મૂકી દો પાછું. તાર મૂકી દેવાનું નિધિ, પાછું મૂકી દેવાનું. સરસ. ચલો, હવે નિધિબેનનો વારો. નિધિબેન અહીંથી લેવાના, અહીંથી લેવું. ચલો, આપણે અહીંથી લઈએ. ચલો ફેંકો. મ. કયો આવ્યો? મ. ચલો, મ શોધો. સરસ, સરખા મૂળાક્ષરની જોડી બનાવી નિધિબેને. સરસ, વેરી ગુડ. ચલો, હવે સાનવી, એટલે મૂકી દેવાનું. ચલો ફરી. ચલો, સાનવીબેનનો વારો ને. ચલો, ત્યાં બેઠા બેઠા ફેંકો સાનવીબેન. ઓહ ઓહ ઓહ, મ. સરસ. ચલો, ક્લેપ કરો સાનવી માટે. ચલો, હવે જયનો વારો. જેનો વારો હોય એને કાર્ડ મૂકીને પછી જવાનું. અરે વાહ, બીજો મૂળાક્ષર આવે. જો જો, નવીન મૂળાક્ષર આવે. Very good.
સરસ. ચલો, ક્લેપ ક્લેપ જય માટે. ચલો, નિકુલનો વારો. તઈ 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 ફેંકો. મ. એના જેવો જ અક્ષર શોધી અને જોડી બનાવવાની. અરે વાહ, બે મ થયા. કેટલા મ થયા? બે. સરસ. ચલો, હવે આપણે ભવ્યાબેનનો વારો. મૂકી દેવાનો, હા. જેનો વારો પતે ને મૂકતું જવાનું. સરસ. લો ભવ્યાબેન. મ મ જ આવે ને બધા. ભવ્યાબેન, બોલવાનું. મ મ. સરસ. ચલો, હવે વીર, એનો વારો. વિરાજ. ઓહો હો હો, પાછો મ આવ્યો. ચલો, શોધો મ. એના જેવો મ શોધો બેટા. અરે વાહ, સરસ. ક્લેપ કરો ભાઈ મારા દીકરા માટે. અરે વાહ. ચલો, હવે નિધિબેનનો વારો. નિધિબેન કરો. ચલો, ફેંકો પાછો. ન. આ મૂકવાનું નહીં. ન શોધો. ચલો, વેરી ગુડ. વાહ ભાઈ વાહ. ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે આપણે ફરી આપણે આયુષભાઈને લઈએ. ચલો આયુષભાઈ, હું અહીંયા બેન અહીંયા કરીને આવો શબ્દ શોધી ઉપરની લાઈનમાંથી અને જોડી બનાવો. ચલો ફરી. સરસ, વેરી ગુડ. ચલો, કયો મૂળાક્ષર છે બેટા એ? કયો કહેવાય? જમરૂકનો જ. જ બોલવાનું બેટા, ખાલી. શું બોલવાનું? જ. ચલો, હવે હું અહીં બીજો મૂળાક્ષર લઉં છું. હા, આ લઈ લો બેટા પાછું. ચલો, આને મારે કોણ કહેશે? ચલો, મિહિરનો વારો. મિહિર, સરખા મૂળાક્ષર શોધો. ચલો, આના જેવો જ કયો મૂળાક્ષર કહેવાય કહેજો પણ મને. હા, મ. સરસ, વાહ ભાઈ વાહ. તાલી પાડો ભાઈ. ચલો, હવે હું બીજો લઈ લઉં. આ પાછું મૂકતું, જેનો વારો પછી. એ નહીં બેટા, હું તો મારી જાતે. ચલો, હેતશ્રીને બેને જે મૂળાક્ષર મૂકે એને એની બીજી જોડી બનાવવાની, એને સરખા સરખા મૂળાક્ષર શોધવાના. એના જેવો જ મૂળાક્ષર શોધવી અને જોડી બનાવવાની છે. સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો ભાઈ મારી દીકરી માટે.